ભુજના સ્મૃતિવન ખાતે રંગમંચ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધ્રુવાંશી જોશીએ કથક નૃત્ય પ્રસ્તુત કર્યું હતું. આ અંગે આર્ટિસ્ટ ડાયરેક્ટર કૃપલ બકુત્રાએ જણાવ્યું હતું કે ડાન્સ નૃત્ય શીખતા બાળકો પોતાની આગવી ઓળખ ઊભી કરી શકે અને પોતાની પ્રતિભાઓ લોકો સમક્ષ રજૂ કરી શકે તે માટે આવા આયોજનો કરવામાં આવતા હોય છે. સ્મૃતિવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ડિગ્રી એક્ઝામનું મંચન કરવામાં આવ્યું હતું, જેમાં દીકરી ધ્રુવાંશી જોશી દ્વારા સ્ટેજ પર કથક નૃત્ય રજૂ કરાયું હતું. આ અંગે ધ્રુવાંશી જોશીએ જણાવ્યું હતું કે 12મા ધોરણમાં અભ્યાસની સાથે સાથે કલાક્ષેત્ર ડાન્સ એકેડમીમાંથી કથકની તાલીમ મેળવી હતી. તેમણે નાની ઉંમરથી જ કથકની શરૂઆત કરી હતી. આ માટે તેમને ગુરુજનો અને માતા પિતાનો સાથ સહકાર મળ્યો હતો. ધ્રુવાંશીએ સ્ટેટ લેવલ, નેશનલ લેવલ તેમજ ડિસ્ટ્રિક્ટ લેવલે યોજાતી સ્પર્ધાઓમાં પણ ભાગ લીધો હતો.
અમારા કથક વર્ગની એક દીકરી, અમારી વિદ્યાર્થીની કુમારી ધ્રુવાંશી રાજેશકુમાર જોશીનું રંગમંચ પ્રદર્શન, એટલે કે એનું કથક નૃત્યનું એક એઝ એ ડાન્સર એનું ફર્સ્ટ સ્ટેજ પરફોર્મન્સનું નૃત્યાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમ એના માટે કરવામાં આવી રહ્યો છે જેથી આ બાળકો જે આ કલાઓને શીખતા હોય છે છેલ્લા 8 કે 10 વર્ષથી, તો એક નર્તક, એક ડાન્સર તરીકે એ લોકો સ્ટેજ ઉપર પોતાની ઓળખ ઊભી કરી શકે અને સાથે જ જ્યારે એ લોકો ડિગ્રી એક્ઝામમાં પોતાનું અપિયરન્સ કરવા જતા હોય છે ત્યારે એક એક્ઝામના ભાગરૂપે પણ એ લોકોને આ મદદરૂપ થતી હોય છે.
મેં ફક્ત 6 વર્ષની ઉંમરથી જ કથકની શરૂઆત કરી હતી. મારા માતા પિતાનો સાથ હતો તો હું અહીંયા સુધી આજ સુધી પહોંચી છું. મારા માતા પિતા, મારા ગુરુઓ બધા જ મારી સાથે હતા તો હું અહીંયા પહોંચી છું. હું ઘણી બધી કોમ્પિટિશન્સ જે થાય છે, સ્ટેટ લેવલ કે પછી નેશનલ લેવલ કે ડિસ્ટ્રિક્ટ લેવલ પર પણ જે કલા મહાકુંભને બધા થતા હોય છે, એનામાં પણ પાર્ટિસિપેટ કરું છું.